ન્યાય દર્શન તો ત્યાં સુધી કહે છે કે અહીંયા બોલાયેલા શબ્દો જે દિવસે તે દિવસે સાધન બનશે ત્યારે અહીંયા ને અહીંયા રાખવામાં આવશે, આ જ શબ્દો તે દિવસે નીકળશે પાછા. એટલા એટલા વર્ષો સુધી શબ્દોનું અસ્તિત્વ અહીંયા રહે. સાધનો નથી એટલે ન ખબર પડે, અને એ શબ્દો પણ અસર કરે. અત્યારે બોલાયેલા અહીંયા એવું નહીં, અહીંયા જે બીજા લોકો આવશે એને પણ આ બોલાયેલા ભૂતકાળના શબ્દો અસર કરશે. અને એનું ઉદાહરણ જોવું હોય તો જ્યાં વિજ્ઞાન એનો તર્ક નથી શોધી શક્યું એ ગંગાનું પાણી છે. હજારો વર્ષ સુધી આવી વસ્તુઓ એના ઉપર થઈ એટલે એ પાણી હોવા છતાં પણ પાણીથી વિલક્ષણ બની ગયું. પાણીમાં જીવાત પડે, ગંગામાં જીવાત જ ન પડે. પાણીને પોતાનું સ્ટ્રક્ચર ફેરવી ગયું પાણી, એ આના કારણે થયું.